વલસાડના ઉમરગામ તાલુકાના રેલવે અંડરપાસ રસ્તો વાહન ચાલકો માટે મોટી સમસ્યા બન્યું છે. વિકાસના કામો યોગ્ય રીતે થતા નથી, પરિણામે ખાડા પડે છે. નાહુલી તરફ જતા રેલવે અંડરપાસ રસ્તો એટલો બિસ્માર સ્થિતિમાં છે કે લોકો જીવના જોખમે તેનો ઉપયોગ કરે છે. આ અંડરપાસમાં લાઇટની વ્યવસ્થા ન હોવાથી દિવસે પણ ખાડા વરસાદી પાણીથી ઢંકાઈ જાય છે, જે વાહનો માટે જોખમી સાબિત થાય છે. ખરાબ રસ્તા રેલવે બ્રિજ માટે પણ નુકસાનકારક સાબિત થાય છે. સ્થાનિક નેતાઓ અને રાજકીય હોદ્દેદારોની ઉદાસીનતાના કારણે સમસ્યાઓ વધી છે. સ્થાનિક લોકો રસ્તાના સમારકામ અને લાઇટની વ્યવસ્થા માટે આશાવાદી છે, પરંતુ હવે જોવાનું એ રહેશે કે આ સમસ્યાનું નિરાકરણ ક્યારે આવે છે.
Valsad જિલ્લાના ઉમરગામ તાલુકામાં ઘણા એવા રસ્તાઓ છે કે જ્યાં માત્ર ખાડાઓ છે, વાહન ચાલકો જીવના જોખમે અહીંથી પસાર થાય છે. નાહુલી કરીને એક ગામ છે જ્યાં રેલવેની અંદર અંડરપાસ છે, એમાં લાઇટો નથી, પરંતુ ખાડા એટલા બધા મોટા છે કે વાહન ચાલકો જીવના જોખમે અહીંથી પસાર થાય છે. અહીંના જે નેતાઓ છે મોટી મોટી વાતો કરે છે, ઉમરગામ તાલુકાને કરોડો રૂપિયાના વિકાસના કામોની વાતો કરે છે, પરંતુ એક પણ નેતાઓ જે છે એ આવા બિસ્માર રસ્તા ઉપર ફરકતા નથી. રાજેશ પાવસ્કર, GSTV.